હે હસો તો
હે
હરખું હસો,
હે
મોટેથી હસો.
પણ હૈસો તો ખરા, હવે હું કરું?
મારી બેનપણીએ કીધું તું અહીંયા વરને ખાડા પડે ને તો એના પપ્પાને વાલા હોય.
તો હું હતો જ વાળો, એમાં તું હું કેમ રોસ?
તો અહીંયા ખાડો નથી પડતો, અહીંયા ખાડો પડે તો વાલી હોય.
તારી બેન પડી પણ સાંભળ, પડશે તું જોતો ખરા, હું પાછો હસું. અરે તું છાની રહી જા, સાંભળ સાંભળ, હું હું કાલે ડોક્ટર પાસે જઈને ખાડો પડાઈ આવીશ, પાકું પડાઈ આવું.
પાકું ઊંડો પડો.
અરે હું કઢાવી નાખું ડાબલી, બસ જા, હું કઢાવી નાખું.
જો કાલે કાલે પેલા અમારે કઈ કરજો.
ડાબલી વગરનું મોઢું કેવું લાગશે? તારી બેનપણીના નંબર તો આપજે, મારે કામ છે. હે ભગવાન, તમને એક પ્રાર્થના છે, તમે કદાચ આવતા ભવમાં પત્ની ગમે એવી દેવો તો હાલશે, લંગડી હોય, લૂલી હોય, દેખાતું હોય, સંભળાતું ન હોય, ગમે એવી હાલે. આપણે કોઈ પ્રકારની વેરાયટીની ચોઈસ નથી ભગવાન. આ ભવમાં બધી ચોઈસ મારી પૂરી થઈ ગઈ. ખાલી એક રિક્વેસ્ટ છે, આવતા ભવની પત્ની આવે ને એમાં ચાપ આવે અહીંયા, એ ચાપ એવી હોવી જોઈએ કે ડબ્બી બંધ થાય અને ખુલે. આખા દીમાં દસ જ મિનિટ ખોલી હોય ને તો ખુલવી જોઈએ, એવું કરી દો છો બસ, બાકી બીજું કાંઈ નથી જોતું.
આવા લફડા કરો છો. હું ક્યાંક બહાર જાઉં એટલે પાછળથી એવા ધંધા કરવાના તમારે.
હું થયું પણ
આ નીચે વાળી બાયાને હું લફડો હાલે તમારું
કોણ નીચે?
નીચેના ફ્લેટમાં?
કોઈની હારે કાંઈ નથી હાલતું.
તો કાલે એના વરની હારે બાતતી હતી, ઈ કે જ્યાં લગી ઉપર વાળો મારી હારે છે ને ત્યાં લગી કોઈના બાપથી નહીં બીવું. આવા ધંધા કરો તમે એની હારે.
મિત્રો જય શ્રી કૃષ્ણ બધાને. મિત્રો વર્ષના છેલ્લા છેલ્લા દિવસો હાલે છે અને આખા વર્ષમાં અમે લોકોએ જે કાંઈ પણ રીલ્સ બનાવી, અમે લોકોએ જે કાંઈ પણ મહેનત કરી તમને લોકોને હસાવવા માટે, એમાં જાણે અજાણે કદાચ કોઈને કંઈ દુઃખ થયું હોય, કોઈને કંઈ ખોટું લાગ્યું હોય અમારા બંને તરફથી, તો હું અમારા બંને તરફથી,
એ અમારા બેનની તરફથી હું કેમ એને? મારી કોઈ દી કાંઈ ભૂલ હોતી જ નથી હો, બધી ભૂલ તમારી જ હોય છે. પૂછવા બધાયને હોય છે ને એની ભૂલ? મને કોમેન્ટમાં કહેજો. માંગો માંગો માફી માંગો, માફી માંગો. લે
તો મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય મારા એકલાથી, તો સોરી. જય શ્રી કૃષ્ણ. બંધ કરી દે. આવું ન બોલાય, ચાલુ રીલમાં આવી રીતના બોલ બોલ કરે, પણ બોલ બોલ ન કરાય ગાંડા જેવી કાંઈ ચાલ.
તો કઈ મારો થોડો વાંક હોય જ્યારે તે તમે એમ બોલો છો. પણ પણ મારો વાંક હોય?
હે Usha, તને ખબર છે દુનિયામાં બે પ્રકારની પત્નીઓ હોય, એક હારી હોય અને એક બહુ ખરાબ હોય.
હા, કેવી રીતે? હા, ખરાબ એટલે?
ખરાબ એટલે એ એના પતિને હેરાન કરતી હોય, બહુ ટોર્ચર કરતી હોય, માથાકૂટ કરતી હોય, હાલતા ઝઘડા કરતી હોય, મતલબ સમજ ને કે એક મતલબ એકદમ ખરાબ રીતે એના પતિને દુઃખ દઈને તકલીફ આપે.
હા, અને હારી એટલે?
હારી પત્ની એટલે હારી હોય, એ બહુ હારી હોય, એ એ એના પતિને સારી રીતે હેરાન કરે, ખૂબ સારી રીતે હેરાન કરે, એ મૂકે જ નહીં એક રીતે.